તો હું આજે એનું એક ચોખવટ કરવા આવ્યો છું કે હું નથી માળવાળી માં મેલડી માનો વિરોધ કરતો, નથી સત્તુભાઈ જે ભુવા છે એનો વિરોધ કરતો, નથી હું કોઈ ધર્મનો વિરોધ કરતો.
પહેલાં તો બધા લોકોને જય માં મેલડી. હવે જય માં મેલડી લખવામાં કોઈ ઘમંડ ન કરતા ભાઈ, એમ ન વિચારતા કે અમે મોટા છીએ. જય માં મેલડી લખી નાખજો, કેમ કે મિત્રો આજે જીત થઈ ગઈ આપણા સંતુ ભુવાજીની. હવે તમને બધાને ખબર છે કે છેલ્લા 4 કે 5 દિવસથી લગાતાર દિપક ચુડાસમા કે જે આપણા ભુવાજીનો વિરોધ કરી રહ્યા હતા, સંતુ ભુવાજીનો, પણ એમને ખબર ન હોય સાહેબ કે તમે વિરોધ કરો, કોઈ માણસનો વિરોધ કરો, પણ ભુવાજીનો અને દેવી દેવતાઓનો વિરોધ ન કરો ભાઈ. અને જો તમે દેવી દેવતાઓનો વિરોધ કરો ને સાહેબ, તો છેલ્લે તમારે માફી માગવાનો જ દાડો આવે. તો હવે મિત્રો વાત કરવામાં આવે તો સંતુ ભુવાજીનો જે વિરોધ કરી રહ્યા હતા દિપક ચુડાસમા, એ દિપક ચુડાસમાએ જાહેરમાં આવીને એવું કીધું કે હવે હું જે માળવાળા જે મા મેલડીમાના ભુવાજી છે મિત્રો, સંતુ ભુવાજી, એમનો પણ વિરોધ નથી કરતો અને ના તો હું મિત્રો કોઈ પણ દેવી દેવતાનો વિરોધ કરું છું. એવું મિત્રો ચોખ્ખે ચોખ્ખું આ જે દિપક ચુડાસમા છે એ કહી રહ્યા છે ને એમને એવું પણ કીધું કે સંતુ ભુવાજી એક સારા અને એક સાચા ભુવાજી છે મિત્રો. અને આ તો હું તમને વારંવાર કહેતો હતો ભાઈ કે સંતુ ભુવાજીનો ચાળો ન કરવાનો હોય, બરોબર? તમે બધાય ભુવાજીનો ચાળો કરતા હશો, પણ આ ભુવાજીનો ચાળો ન કરવાનો હોય, કેમ કે લાખો લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલા છે ભાઈ. અને અંતે સાહેબ હવે માફી માગી લીધી, અને એ પણ સાહેબ કોને? તો કે દિપક ચુડાસમા. તમે આગળ વિડીયો પણ જોયો હશે ભાઈ કે દિપક ચુડાસમાએ જાહેરમાં એવું કીધું કે મારો કોઈ પણ વિરોધ નથી. જે દિપક ચુડાસમા એમને એવું કીધું મિત્રો કે મારો વિરોધ સંતુ ભુવાજી જોડે નથી અને ના તો મારો કોઈ મેલડીમાં જોડે કોઈ વિવાદ છે. એમને એવું જાહેરમાં કહી દીધું. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મમરા ભરાઈ ગયા ભાઈ કાયદેસર, કેમ કે માતાજીનો વિરોધ કરો ને તો ધોળા દીએ મમરા ભરાઈ જાય. તો જય માં મેલડી લખી નાખજો. અને આજે ફરી એકવાર સત્યની જીત થઈ ગઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.